ભાઈ ચાવડા છે. હું સોમનાથ ભોઈવાડા વિસ્તારમાં રહું છું અને મારી બાજુમાં હોટલ ભોલા આવેલી છે, જે મારા કઝિનની છે. ત્યાં 20 તારીખ રાત્રિના સમયે ફુલેકું નીકળેલું હતું, જે બિપિનભાઈ મજેવડિયાના છોકરાનું હતું, જેનું નામ છે વિશાલ બિપિનભાઈ મજેવડિયા. એમના લગ્ન હતા, એમનું ફુલેકું હતું. રાત્રિના સમયે 20 તારીખ રાત્રિના સમયે ફુલેકું નીકળ્યું હતું, ત્યારે હોટલ ભોલાની આજુબાજુમાં બહુ દેકારો થતા મારા પપ્પા અને હું ત્યાં જોવા અને શાંત પડાવવા માટે ગયા કે શું થયું છે એ જોવા માટે અમે ગયા છે અને શાંત કરાવવા માટે, તો મને અને મારા પપ્પાને ઢોર માર માર્યો છે, ઘૂસતા પાથરથી વાર કરેલો છે અને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે. ઉપર ટુરિસ્ટ પાસે પણ પહોંચી ગયા હતા અને એની ઉપર પણ હુમલો કરેલો છે. તેનું સીસીટીવી ફૂટેજ સોમનાથ પોલીસ ચોકીમાં અમે રજૂ પણ કરેલું છે. બધું ફૂટેજ સાથે છે અમારી પાસે. અને અમને ઢોર માર માર્યો છે, ઘૂસતા પાટોથી વાર કર્યો છે. આનો વિશે અમને બને એટલો વહેલો ન્યાય મળે એની એવી પોલીસ પાસે અપેક્ષા રાખું છું. અને ઘણા બધા લોકો એમાં પીધેલા પણ હતા અને હાલ અત્યારે હું વેરાવળ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઉં છું.